મોબાઈલ અને લેપટોપ અથવા મોબાઈલ અને પીસી ડેસ્કટોપમાં હોટસ્પોટ દ્વારા INTERNET CONECTION કરવાનું, તેના સ્ટેપ જોઈશું. સૌપ્રથમ લેપટોપ કે પીસી ચાલુ કરી દેવાનું, મોબાઈલ ચાલુ કરી દેવાનું. મોબાઈલ ચાલુ કર્યા પછી મોબાઈલનો ડેટા ઓફ કરવાનો, જે મોબાઈલની સિસ્ટમ હોય તે પ્રમાણે, અને મોબાઈલમાં હોટસ્પોટ જે ઓપ્શન હોય તે અહીંયા ચાલુ કરવાનું. આ બંને વસ્તુ મોબાઈલમાં ચાલુ કરી દેવાની. એ ચાલુ કર્યા પછી ડેસ્કટોપના અહીંયા આપણે જમણી બાજુ નીચે જોઈશું કે હોટસ્પોટ મેનુ હશે. અહીંયા આપણે જોઈશું, એ અહીંયા પૃથ્વી જેવું દેખાશે. એની ઉપર માઉસથી ક્લિક કરવાનું એટલે ઓપન થશે. ડબલ ક્લિક કરવાનું. ડબલ ક્લિક કર્યા પછી અહીંયા ઉપર વાઈફાઈ લખેલું આવશે. વાઈફાઈ ઉપર ક્લિક કરવાનું. વાઈફાઈ સિલેક્ટ થઈ ગયું. સિલેક્ટ કર્યા પછી રાઈટ એરો ઉપર ક્લિક કરવાનું. રાઈટ એરો ઉપર ક્લિક કરશો એટલે જે હોટસ્પોટમાં મોબાઈલમાં તમારું નામ લખેલું હશે, તો અહીંયા મોબાઈલના હોટસ્પોટ દ્વારા એ મોબાઈલ હશે તો મોબાઈલનું જે મોબાઈલનું નામ મોબાઈલ હશે એનું નામ આવી જશે, અને તમે હોટસ્પોટમાં નામ સિલેક્ટ કર્યું હશે તો નામ આવી જશે. અહીંયા મેં હોટસ્પોટમાં શૈલેષ નામ આપેલું છે એટલે અહીંયા નામ બતાવશે. આ રીતે આપણે મોબાઈલ અને લેપટોપનું હોટસ્પોટ દ્વારા કેબલ વગર કનેક્શન કરી શકાય છે.